પણ ભાઈ બ્રિજ બહુ એટલે બહુ લાંબો છે, તમે જોઈ શકો છો ભાઈ.
અને આવો કંઈક દેશી જુગાડ કર્યો છે આમાંથી, આ બે કર્યો હે હો. ફરીથી એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. Good morning. અત્યારે સવારના વાગી ગયા છે સાડા પાંચની આસપાસ અને અમે પહોંચી ગયા છે ગ્રીન લાઈન ચોકડીએ. તમે જોઈ શકો છો સામે લખેલું છે ગ્રીન લાઈન, અને બાકી આ છે મેન ચોક અને અહીંયા છે પૂજારા. અને હું અને ભાઈ બે પહોંચી ગયા છે. અને આજે આપણે ગાડી Ola S one pro લઈને જવાનું છે. અને જવાનું છે કઈ જગ્યાએ, જરીક ઇન્ટ્રો આપી દેજો.
Kabrau.
આની અંદર ચાર્જિંગ છે સત્તાણું ટકા અને વાગ્યા છે સાડા પાંચ. તો હવે અહીંથી અમે નીકળી છીએ, કેટલા વાગે પહોંચી છીએ, શું થાય છે બાકી તમને બધું રસ્તામાં બતાવી.
One hour later.
તો ભાઈ Rajkot થી નીકળ્યા ત્યારના નોનસ્ટોપ ગાડી ચાલુ ને ચાલુ રાખી છે. તો અહીંયા થોડીક વાર બ્રેક મારી છે અને સુરત પણ મસ્ત ઉગી ગયો છે, તમે જોઈ લ્યો. એક નંબર લોકેશન આવે છે. અને અત્યારના પોરમાં આ બધા જે વાહન અત્યારે અત્યારમાં ભાઈ બહુ સ્પીડમાંથી હકાલે છે, કારણ કે રોડ એકદમ ખાલી જોવા મળે છે. અને ભાઈ જોવો આપણા, અને આ બાજુ આવો કંઈક નજારો છે ભાઈ, બહુ મસ્ત નજારો છે. ઠેઠ લગી પાણી દેખાય છે ભાઈ, હાઈ ક્લાસ નજારો છે. બાકી આપણે ગાડીમાં બેટરી વધી છે બાસઠ ટકા અને વાગી ગયા છે સાત. તો હવે અહીંથી ચાલો નીકળી. મોરબી હવે આઠ જ કિલોમીટર બાકી છે. બાકી આવો રોડ ઉપરનો નજારો ભાઈ, સામે ઝાડવા દેખાય છે ભાઈ, બહુ મસ્ત નજારો છે. અને હાઈવે ઠેઠ લગી ભાઈ બહુ મસ્ત હતો Rajkot થી. તો ભાઈ ઝાડવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. જ્યારે પણ આ મોરબી જતા હોય એને ઝાડવા ચાલુ થાય. અને આ સામે જે ગેટ દેખાય છે, ગેટની પાર થતા અજંતાનું બોર્ડ આવી રીતે જોવા મળે છે. બાકી ભાઈ આ બાજુ આપણી સાઈડ પણ મસ્ત ઝાડવા છે, વચ્ચે પણ એવા ઝાડવા રાખ્યા છે. અત્યારે તો નહીં, પણ આમ રાતે ભાઈ સામેથી લાઇટ આવે ને ત્યારે આનો ફાયદો છે. બાકી સામેના રોડની બાજુમાં પણ મસ્ત ઝાડવા રાખ્યા છે. તો ભાઈ જો અત્યારમાં માણસો કામે જાય છે ને આ છે ભાઈ અજંતાનો મસ્ત ગેટ. સવાર સવારમાં જોયો ભાઈ, બહુ મસ્ત છે. બાકી ચાલો આગળ.
તો ભાઈ મોરબીના મસ્ત એક મોટા એવા બ્રિજ ઉપર પહોંચી ગયા છે. અને બાકી તમે જુઓ આ રીતનો મોરબીનો નજારો છે. અને એના કરતાંય ભાઈ આમાં જે આનો આમ નજારો છે તમે ખાલી જુઓ ભાઈ, બહુ મસ્ત ગાડી આપણી લાગે છે. અને મોરબીના બ્રિજ ઉપર પહોંચીને તમને ચાર્જિંગ બતાવી દઉં, છેતાલીસ ટકા વધ્યું છે, તમે જોઈ લ્યો. અને વાગ્યા છે સાડા સાત. તો ચાલો હવે અહીંથી રવાના થાય. મચ્છો નદી આવી ગઈ છે ભાઈ. આ મોરબીનો છેલ્લો આવો મોટો પુલ છે. અને અહીંયા ભાઈ પાણીનો વ્યૂ કાંઈક આવો મસ્ત દેખાય છે ભાઈ. ઉપર સૂરજ, આ રીતનું પાણી, અને ભાઈ પુલ એ બહુ મસ્ત છે. અને આ સાઈડ આવા વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો ભાઈ, બહુ મસ્ત છે. અને હવે અમે નક્કી કર્યું છે કે અહીંથી ભાઈ અમે સીધા જાહું અમારા કાકાના ઘરે, જે લગભગ અહીંથી ત્રીસેક કિલોમીટર આઘું છે. તો ભાઈ અમે ક્યાંય કોઈ દી ગાડી ચાર્જમાં મેકી નથી, તો પહેલાં ત્યાં જ મેકી. તો આપણે આ કંડલા બાજુ એરો માર્યો છે, તે તે બાજુ જવાનું છે. અને હા, સામખિયાળી બાજુ આ રોડ જાય છે, જ્યાં રોડ હાઈવેનું નામ છે કંડલા હાઈવે. તો આપણે અહીંયા મોરબીને ટાટા બાય બાય કરી અને કંડલા હાઈવે ઉપર ચડી જાય. તો અહીંયા કંડલા હાઈવે આપણે મેકી દેવાનો છે. પહેલાં ત્યાંથી જવાનું છે ત્રણ કિલોમીટર અંદર મારા કાકાના ઘરે. ગયા પહેલાં પી લઈ એક મસ્ત ચા. બે અડધી ચાનું ટોકન લઈ લીધું છે અને આ ભાઈને આપી દઈ. તો આવી ગયા છે પૌવા બટેટા લઈને. ચા અને પૌવા બટેટાનો નાસ્તો કરી લે. શું કેવું? હાલો તો હવે અમે નાસ્તો કરી લઈ. હોટલની અંદર ચા નાસ્તો કરવાની બહુ જ મજા આવી. અને બાકી તમે જોવો અન્નપૂર્ણા કાઠિયાવાડી હોટલ ભાઈ બહુ મસ્ત છે. અને ભાઈ હાઈવેની બાજુમાં જ એકદમ આવે છે આ રહ્યો હાઈવે, અને આ એકદમ બાજુમાં જ છે ભાઈ, બહુ મસ્ત છે. બાકી અંદર રૂમ ને એવી બધી સુવિધા છે, રોકાવું હોય તો. તો કે આપણે તો નથી રોકાવાનું, ભાઈ બનાવવા માંડ્યા છે માવો, તો માવો ખાઈને પછી નીકળી.
One hour later.
Charging પૂરું થઈ ગયું હતું, લગભગ પચીસ ટકા જેવું આસપાસ વધ્યું હતું. અને આવી ગયા છે અહીંયા મારા કાકા રહે છે, તો ત્યાં આવી રીતે જો ચાર્જિંગમાં રાખ્યું છે. બાકી કાકાને ત્યાં ભાઈ આવી રીતે સામે પાણીનો પ્લાન્ટ છે. અને કાકાના છોકરા જો અહીંયા રખડે છે, હજી ઉઠ્યા હે, બ્રશ કરે. એક ત્યાં હે, એક વ્હાઈટ ટી શર્ટ વાળો વાં હે. અને બાકી આવી રીતે આવું કંઈક છે. આવી રીતે બેલા બનાવે, આ બધું મશીનરી, સામે પડ્યા સિમેન્ટના બેલા. અને અહીંયા આવી રીતે કાકાએ કબૂતરા પણ રાખ્યા છે. હાલો હવે અમે ચાર્જિંગ થાય ત્યાં લગી આરામ કરી. લગભગ લગભગ સાડા આઠ જેવું વાગી ગયું છે.
જમી કારવીને નવરા થઈ ગયા છે. એના કાકા કંઈક કામથી બહાર ગયા છે. અને જો અહીંયા કાકાના છોકરા બે ઊભા છે અને અહીંયા આપણે રાખી છે ગાડી અને ચાર્જિંગ થઈ ગયું છે. કેટલા ટકા ચાર્જિંગ થઈ ગયું? એ ચોલો ચાલુ તો કર. ત્રાણું ટકા ચાર્જિંગ થઈ ગયું. અને આવો કંઈક દેશી જુગાડ કર્યો છે આમાંથી, આ બે કર્યો છે હો. આનું નામ છે ઓમ અને આનું નામ છે મયુર સદાદી.
મયુર સદાદિયા.
અમારા જો કે ભાઈ જ છે બે. તો હાલો હવે અમે અહીંથી નીકળી, હવે પછી પાછા અહીં રિટર્ન પાછા ચાર્જિંગ કરવા આવશું, બરોબર?
હા, રેડી. કાંઈ વાંધો નહીં, જુગાર તૈયાર જ છે તમ તારા અહીંયા.
ઓકે, હાલો પાછો આ રાતના ભાઈ અહીંયા પહોંચી જાય. હવે કેટલા વાગે પહોંચી એ કાંઈ નક્કી નથી. હવે જેટલા વાગે પહોંચી વળી પાછો આવો દેશી જુગાડ કરશું ને બાકી રસ્તામાં હજે લગભગ એકાદી વાર ચાર્જિંગ કરવું પડશે. તો હાલો હવે અહીં અહીંથી નીકળી. અને જો મેન વસ્તુ કહેવાની કે ભાઈ આવું બોર્ડ છે ને અમારી પાસે છે નહીં, તો આ બોર્ડ અહીંથી હવે લેતા જાય. કાકાના ઘરેથી આવી રીતે ગામડામાંથી હાલવાનું છે અને રસ્તામાં પાણી આવી ગયું છે, તો હવે નાખી પાણીમાં. સામે ગેટ દેખાય છે તેની બાજુમાં જ હાઈવે છે, તમે જોઈ શકો છો. આ હાઈવે કંડલા નથી, આપણે વળવાનું છે અહીંથી ડાબી સાઈડ. અને તમને બતાવી દઉં, જો એકની આસપાસ વાગી ગયું છે. તો ડાબી સાઈડ મોરબી જાય છે, જમણી સાઈડ કંડલાવાળો હાઈવે છે, જે સામે દેખાય છે ભાઈ મસ્ત નાલું. ત્યાંથી હવે આપણે જવાનું છે જમણી સાઈડ, તે છે કંડલા હાઈવે. અને ઓમ કહેવાય કે સામખિયાળી, એટલે આપણે પાછું એ હાઈવે ઉપર ચડી જાય. દસક કિલોમીટર પછી આવો મોટો પુલ આવે છે, તમે જોઈ લ્યો. પહેલી વાર આટલો ખરાબ રસ્તો આવ્યો. ખાલી આમ તમે જોવો તો ખરી ભાઈ, કેટલી ધૂળ ઉડે છે. હવે આમાં ભાઈ બહુ રસ્તો ખરાબ છે, હાવ એટલે હાવ આમ વીસની સ્પીડે ગાડી હાલે છે ભાઈ, બહુ એટલે બહુ ખરાબ રસ્તો છે. હકીકતમાં છે ને હાવ બાજુમાંથી વાહન નીકળે ને કાંઈ એટલે કાંઈ દેખાતું નથી.
અહીંયા જ્યાં લોકેશન ઉપર ઊભા છે ત્યાંથી હવે Kabrau સાઠ જ કિલોમીટર દૂર છે અને અત્યારના વાગ્યા છે લગભગ લગભગ એક ને પિસ્તાલીસ અને ભાઈ સવારે સાડા પાંચ વાગ્યાના નીકળ્યા છે. તો ભાઈ ફટોફટથી બધાય જે જોતા હોય તે લાઈક કરો અને બાકી તમને નજારો બતાવું આ રીતનું છે ભાઈ. આવી રીતે ભાઈ મસ્ત પાણી અહીંથી ચાલુ છે. બાકી તમે જુઓ સામે બે જારી રાખી છે, જે બે થાંભલા દેખાય ત્યાં. બાકી બગલા મસ્ત. બાકી હા સામે દૂર દૂર લગી ભાઈ મીઠું મસ્ત અહીંયા કાચું દેખાય છે ભાઈ. અહીંયા જ્યાં લગી નજર પોગે ને ત્યાં લગી લાઇટ, પાણી અને મીઠું એવી રીતે ભાઈ સામેથી વાહન બહુ ફાસ્ટ આવે છે. અને ભાઈ આપણા મેં ક્લિપ બનાવવાનું કીધું તો ભાઈ તડકે ઊભા છે મારા આટું. અને આવો ને આવો બ્રિજ ભાઈ સામે છે, પણ ભાઈ બ્રિજ બહુ એટલે બહુ લાંબો છે, તમે જોઈ શકો છો ભાઈ. બહુ આ બાજુનો નજારો ભાઈ એક નંબર નજારો છે. ફટોફટ સબસ્ક્રાઈબ કરો.
ભાઈ રસ્તામાં બહુ ધૂળ ઉઠતી હતી તો મેં કીધું ભાઈ સારી હોટલે ઊભા રહી જાય, ચા પાણી પી. ભાઈ માંડ્યા ચા પીવા. ચા કે છે સારી છે, મારી ચા અહીંયા છે. બાકી અંદર મોટું મોટું થયું અને હવે અહીંથી ભાઈ પાંત્રીસ કિલોમીટર આખું છે. તો હવે ફટોફટ ચા પી લે અને પછી ધીમે ધીમે નીકળી. ભચાઉ હવે ભાઈ અહીંથી બાર જ કિલોમીટર છે ને અમને આમ મનમાં એમ થાય છે કે ભાઈ ઝટ ભચાઉ પહોંચી. અને સામે તમે જોવો, ખાલી જોવો એકવાર ભાઈ, બહુ મસ્ત રેલગાડી લાગે છે ભાઈ. આમ તમે ખાલી આમ એકવાર જોવો, એમાંય પાછું કન્ટેનર ઉપર કન્ટેનર. તમે આમ જોવો ભાઈ, કંઈક યુનિક જ લાગે છે ભાઈ. હકીકતમાં તમે જે ફોનની સ્ક્રીનમાં જોવો છો ને એના કરતાંય ભાઈ આમ રિયલમાં જોવો ને તો ભાઈ આમ યુનિક જ ભાઈ, મજા આવી જાય, આમ મસ્ત લાગે છે ભાઈ. બાકી ઉપર તમે વાદળ જોવો ભાઈ, આમ ગજબ. પણ વાદળ એવા છે તોય અમને એટલો તડકો લાગે છે ભાઈ. આમ તમે અમારા વિડીયોમાં મોઢા જોયા છે ભાઈ, આમ કાળા થઈ ગયા છે. બાકી ભાઈ રસ્તો સારો છે ભાઈ, બે પુલિયામાં ખરાબ રસ્તો આવ્યો હતો, બાકી રસ્તો મસ્ત છે. નજર હટી દુર્ઘટના ઘટી ભાઈ, આવું રસ્તામાં હેલા રાખે. બાકી ભચાઉમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. સામે જે દેખાય છે બ્રિજ, આપણે એની નીચેથી હાલવાનું છે ને વળી જવાનું છે આપણે અહીંથી જમણી બાજુ. બ્રિજની બાયણે નીકળતા જ જોવો ભાઈ, બહુ મસ્ત બ્રિજ, આવો પુલ દેખાય છે ભાઈ, બહુ મસ્ત છે, જે લોખંડનો છે. બાકી આ સીધા રસ્તે જાય છે, આ સીધા રસ્તો જાય છે ભુજ. હવે અહીંથી બે કિલોમીટર પછી અમારે વળવાનું છે.
તો ભાઈ કબરાવનું બોર્ડ દેખાઈ ગયું છે અને આ છે રસ્તો.
Kabrau પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા પડ્યું છે આપણું ઓલા, અને અહીંયા આની પાછળ એક રસવાળા ભાઈ છે, ત્યાં ચાર્જિંગનું સેટિંગ કર્યું છે. તો
ભાઈ જાય છે હવે ફટોફટ ચાર્જમાં મેકવા. અને સામે જે તમને દેખાય તે મોગલમાનું મંદિર છે. અને આ બાજુ ભાઈ બહુ મસ્ત પાર્કિંગ છે નાનકડું એવું, ને એની બાજુમાં નાનકડી એવી બજાર છે, ત્યાં આપણે પછી જાશું. પહેલાં અહીંયા ફટોફટ રસવાળાને ત્યાં ગાડી ફટોફટ ચાર્જમાં મેકી દઈ, પછી નિરાતે અમે બજાર રખડશું. ગાડી આપણી ચાર્જિંગમાં મસ્ત રાખી દીધી છે ભાઈ. અને તમને બતાવી દઉં, અત્યારે પંદર ટકા બેટરી વધી છે, ચાર્જિંગમાં રાખી દઈ છે. અને વાગી ગયા છે સાડા ચાર. તો ભાઈ હવે પહેલાં છે ને બધાની પહેલાં હાથ પગ મોઢું ધોઈ
હાથ પગ મોઢું મસ્ત ધોઈ લીધું ધોઈ લીધું છે. સામે જે બાથરૂમ દેખાય છે એમાં નાહવાનું ને ટોયલેટ બેય છે. હવે તમે એમ વિચાર કરતા હશો કે આ ભાઈ ઓલા લઈને આટલે બધે આગે કેમ આવ્યા? તો ભાઈ આગલા વિડીયોમાં તમે જઈને જોઈ લેજો કે એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે તમે છે ને ઓલા લઈને Kabrau જાઓ. આ એ ભાઈ માટે વિડીયો છે, એટલે અમે ઓલા લઈને Kabrau આવ્યા.
તો આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને આવી રીતે છાપરું છે અને ડાબી સાઈડમાં ભાઈ અન્નક્ષેત્ર છે, ત્યાં પણ પ્રસાદી લેવાય. જો કે અમારે ટાઈમના હિસાબે અમે નથી જાતા, એટલે અલગ વાત છે, બાકી નકર તો ભાઈ પ્રસાદી લે. અને ભાઈ આ બાજુ બહુ મસ્ત માણસ છે ભાઈ, હેલ્પ થોડી ઘણી કરે છે. બાકી ગિફ્ટની દુકાન તમે જોઈ લ્યો, ત્યાં પણ ગિફ્ટ પણ તમે લઈ શકો છો. હવે જોઈ છે કે ભાઈ અંદર વિડીયો બનાવવા દે છે કે શું કરે છે. જો નહીં બનાવવા દે તો નહીં બનાવી, આપણે કોઈનું અપમાન કરવું ન જોઈએ. બે ભાઈઓને બહુ મસ્ત દર્શન થઈ ગયા અને પહોંચી ગયા છે આ નાની અમથી બજારમાં. પણ ભાઈ અંદર એન્ટર થતાં જ બે ભાઈ ઊભા હોય છે, તે એમ કહે છે કે ભાઈ મોબાઈલ ગીચામાં રાખી દ્યો. તો અમે ક્યાંય પણ વિડીયો અંદર બનાવ્યો નથી, સીધા પહોંચી ગયા બજારમાં. અહીંયા છે ને મંગળવારે ફૂલ ફૂલ ટ્રાફિક હોય છે. તે ભાઈ અહીંયા અમે જ્યાં ઊભા હતા ત્યાં બે ભાઈઓ વાત કરતા હતા કે ભાઈ મંગળવારે અહીંયા પગ મેકવાની જગ્યા ન હોય.
તો ભાઈ બજારમાં નાનકી અમથી મસ્ત એક બજાર હતી, ત્યાં રખડવાની મજા આવી, પ્રસાદી મસ્ત લીધી. તો હવે અહીંથી અમે નીકળી છીએ.
જ્યારે અમે ગાડી ચાર્જમાં રાખીને ત્યારે ભાઈ આ રસવાળા ભાઈ અમને એમ કીધું કે હું છે ને અહીંયા કલાકથી દોઢ કલાક જ છું, તો તમે ફટોફટ અંદરથી રખડી અને પછી ભાઈ અહીંથી ચાર્જર તમે કાઢી લેજો. આપણી ગાડીમાં ચાર્જ થઈ ગયું છે ત્રીસ ટકા અને વાગી ગયા છે સાડા પાંચ. બારે નીકળતા જ જુઓ તમે આ કેનાલ આવી મસ્ત દેખાય છે. બાકી અહીંયા ભાઈ પાણીનો એક મસ્ત ફુવારો થાય છે તમે જોઈ શકો છો. બાકી ભાઈ આવી રીતે આવો રસ્તો છે, કાચો છે પણ આમ સારો છે ભાઈ, રોદા નથી. ભચાઉ લગી ભાઈ આવી રીતે અમારે સિંગલ પટ્ટીના રસ્તામાં હાલવાનું છે ને તમે જોઈ શકો છો ભાઈ સામે નાળિયેરીના ઝાડવા ભાઈ એક લાઇનમાં ઉગાડ્યા છે ભાઈ, બહુ મસ્ત લાગે છે. બાકી આ રીતનો સિંગલ પટ્ટીનો રોડ છે. અને ઓ આ શું છે આ તમે મને છે ને ભાઈ કોમેન્ટમાં જણાવીને કહેજો. આ ભાઈ માથે નાના નાના ટાયર રાખ્યા છે ને આ ઉપર આવી રીતે આ છે શું એ તમે મને કહેજો, હકીકતમાં મને ખબર નથી. તો ગેટ પાસે આપણે પહોંચી ગયા છે ભચાઉના. અને બાકી જુઓ તમે આ રામ ભગવાનનું સ્ટેચ્યુ ભાઈ બહુ મસ્ત છે, નાનું છે પણ મસ્ત. બાકી આ તમને જે આ લોખંડનો પુલ બતાવ્યો હતો આપણે જે સામેના બ્રિજ નીચેથી બહાર નીકળ્યા ત્યારે બતાવ્યો હતો ભાઈ, બહુ મસ્ત છે. બાકી તમે અહીંયા પણ એક સ્ટેચ્યુ જોઈ શકો છો, તે પણ બહુ મસ્ત છે. તો હવે આપણે પહેલાં બધાની પહેલાં આપણે છે ને ભાઈ હવે ગાડી ચાર્જમાં મેકવી પડશે.
ચડી ગયા છે હાઈવે ઉપર અને ચાર્જિંગ છે સત્તર ટકા અને વાગ્યા છે સાડા છ અને ભાઈ અહીંયા ઊભા રહી ગયા છે. સામે ભાઈ બહુ મસ્ત સનસેટ દેખાય છે. બાકી સનસેટની સામે આપણી ગાડી એક નંબર વ્યૂ આવે છે. અને એના કરતાં પણ મહત્વ તમે આ જુઓ નજારો, કંઈક યુનિક જ છે ભાઈ, બહુ મસ્ત છે. હકીકતમાં ફોનમાં જોવા કરતાં આમ તમે તમારી આંખોથી જોવો તો ભાઈ બહુ મસ્ત છે. અને બાકી ઉપર બધું રિનોવેશન હાલે છે, હજી તો કામ ચાલે છે. તો હવે ક્યાંક ઊભા રહી નાસ્તો કરશું, ત્યાં જ આને ચાર્જિંગમાં રાખશું. શું કેવું ભાઈ, મોજ છે ને? મોજ છે ભાઈને. બાકી જોવો તમે સનસેટનો એકવાર નજારો. આગળ હાલતા હાલતા એક મસ્ત આવી રીતે આમ
કન્ટેનર મળી ગયું છે તો ચાર્જમાં ફટોફટ રાખી દીધી. અને સામે દેખાય છે ભાઈ હાઈવે, એકદમ હાઈવેની બાજુમાં છે, ભાઈ બેઠા છે, જો મોજ કરે ઈ. બાકી ભાઈ જો આવી રીતે આમ મસ્ત ચાર્જિંગ થાય છે હવે. અને હવે ભાઈ કેટલી કલાક અહીંયા રહેવું પડે એનું કાંઈ નક્કી નથી. તો જ્યાં લગી ગાડી ચાર્જ થાય મોરબી ન પહોંચે ત્યાં લગી તો રહેવું જ પડશે. બાકી તમને બતાવી દઉં ભાઈ કેટલું ચાર્જ વધ્યું છે. તો ચાર્જ અત્યારે પંદર ટકા જ છે અને વાગી ગયા છે, તમને બતાવી દઉં સાડા છ. તો ભાઈ હવે આ ચાર્જ કરવામાં તો ભાઈ બહુ વાર લાગશે, તો હવે અહીંના જ એટલી કલાક રહેવું પડશે.
સાડા છ વાગ્યાથી ભાઈ એકની એક જગ્યાએ બેઠા હતા. બાજુમાં હોટલ હતી, ત્યાં નાસ્તો કર્યો. બાકી તમે જોઈ શકો છો ભાઈ, દસ વાગી ગયા છે અને આપણું ચાર્જ થઈ ગયું છે, સિત્તેર ટકા ચાર્જ થઈ ગયું છે. ને ભાઈ જો ભાઈને કીધું, ભાઈ હવે આ બધું આપણા બિસ્તરા પોટલા ઉપાડો. કન્ટેનરવાળાએ ભાઈ આટલી કલાક ચાર્જમાં મેકવા દીધું, બહુ સારું કહેવાય. અને હકીકતમાં ભાઈ આ બાજુ માણસો સારા છે. હાઈવે ઉપર મસ્ત હાયલા જાય છે. અને તમે ખાલી જોવો, અમારી ડાબી સાઈડ જોવો ભાઈ, પાછી રેલગાડી જોવા મળી છે. ભાઈ આ બાજુ બહુ ટ્રેન જોવા મળે છે, તમે જોઈ શકો છો. અત્યાર લગી જોઈ તો બધી ભાઈ માલગાડી જોવો તમે. પાછી બીજી પણ આજે ઓલી ટ્રેન તો ઓલી બાજુ જાય જ છે ને આ બાજુ પાછી તમને પહેલાં બતાવી હતી એવી જો કન્ટેનર માથે કન્ટેનર એવી પણ પાછી રેલગાડી આવી ગઈ છે. ભાઈ આ બાજુ બહુ એટલે બહુ ટ્રેન છે, જેમ કે ભાઈ આ બાજુ કંડલા છે તો ટ્રેન તો ચાલતી રહે. ચાલો હવે આપણે અહીંથી ફટોફટ નીકળી. સામે ભાઈ જુઓ તમે, મીઠાની ફેક્ટરી છે ભાઈ. અહીંયા જે લાઇટો ભાઈ દેખાય છે બહુ મસ્ત છે. હકીકતમાં ભાઈ આમ જોવાની મજા આવે છે. ફોનમાં જો કે ભાઈ સરખું દેખાતું હોય કે ન દેખાતું હોય, પણ આમ મસ્ત લાગે છે ભાઈ. બાકી આજુબાજુમાં બહુ અંધારું છે. તો ભાઈ પહોંચી ગયા છે અને ગાડી પણ મસ્ત ચાર્જમાં રાખી દીધી છે. જુઓ તમે, આ તમને બપોરે સાડા બાર વાગે બતાવ્યું હતું એ રીતના પાછું જુગાડ કરી અને તમને ચાર્જિંગ બતાવી દઉં. તો ભાઈ મોરબી પહોંચવા આજે પહોંચ્યા નથી અને પંદર ટકા વધ્યું છે અને વાગી ગયા છે સાડા બાર. સાડા બારે જ અહીંથી નીકળ્યા હતા અને સાડા બારે પહોંચ્યા ને ભાઈ કહે છે ટાટા. ટાટા નહીં ભાઈ, અહીંયા હોઈ જવાનું છે. ગુડ મોર્નિંગ બધાયને ભાઈ, એકના એક વિડીયોમાં બે વાર ગુડ મોર્નિંગ. અને આ છે કાકાનું ઘર, ટાટા બાય બાય. તો ભાઈ સવાર સવારમાં ને આ ચા નાસ્તા કર્યા અને ગાડીમાં જોવો આપણે ફૂલે ફૂલ મસ્ત ચાર્જિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે નવ. ભાઈ ઉઠવામાં બહુ મોડું થઈ ગયું. તો હાલો હવે આપણે ફટોફટ નીકળી Rajkot બાજુ. કાલે ભાઈ આ પુલ ઉપર એક ક્લિપ બનાવી હતી, પાછો એ પુલ આવી ગયો છે ને આ હાઈવે તમે જોઈ શકો છો મોરબી અંદર જાય છે. તો ચાલો હવે ભાઈ ફટોફટ Rajkot પહોંચી. સામે તમે ખાલી જોવો, ઓલી જે પવનચક્કી છે ને, આમ એવું લાગે છે કે ભાઈ રોડ ઉપર રાખેલી હોય એવું લાગે છે, પણ ભાઈ એવું નથી. અહીંથી રોડ વળી જાય છે એટલે જુઓ તમે સાઈડમાં વહી જાય છે. સામેના બોર્ડ ઉપર જુઓ ભાઈ, ખાલી અઢાર કિલોમીટર જ બાકી છે ભાઈ. બાકી વિડીયો બનાવવામાં ભાઈ બે આજે દોઢ દિવસ થાય તો ભાઈ બહુ મહેનત કરી છે, તો ફટોફટ લાઈક કરો.
તો ભાઈ Rajkot પહોંચી ગયા છે મસ્ત. અને સામે તમે જોઈ લ્યો ભાઈ ગ્રીન લાઈન ચોકડીનો ગેટ, જ્યાંથી વિડીયો ચાલુ કર્યો તો ત્યાંથી. બાકી આ પડ્યું આપણી ગાડી, તમને બતાવી દઉં કેટલું ચાર્જ વધ્યું છે એ. તો ચાર્જિંગ વધ્યું છે હજે છત્રીસ કિલોમીટર હજી હાલશે એટલું ચાર્જિંગ બતાવે છે ને વાગી ગયા છે સાડા અગિયાર. બાકી અમે બે ભાઈઓ પહોંચી ગયા છે ભાઈ. રસ્તામાં ગાડી એટલી બધી હકાયેલી કે ચાર્જિંગમાં રાખી, પાછી કાઢીને પાછા માંડ્યા હકાલવા, તોય ભાઈ ગાડી બહુ મસ્ત હાલી ગઈ છે. અને હા, વિડીયો ગમ્યો હોય તો ભાઈ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવા વ્લોગ ભાઈ અનોખા આવ્યા આવતા રહેશે, તો ભાઈ કોમેન્ટ કરતા રહેજો. બને એટલી ટ્રાય કરશું બનાવવાની. તો વિડીયોને ફટોફટથી લાઈક કરો અને શેર કરો બધા મિત્રોને. બાય.